સેફ એન્ડ વાયરો પ્રાઇવેટ લિમિટેડ પ્રાપ્ત માહિતી મુજબ ગૌચર જમીન વેસ્ટ મેનેજમેન્ટ પ્લાન્ટ માટે રસ્તા તરીકે ગેરકાયદેસર વપરાઈ રહી હોવાના મામલે ગુજરાત હાઈકોર્ટ દ્વારા ગત રોજ મહત્વપૂર્ણ નિર્ણય આપવામાં આવ્યો હતો મુખ્ય ન્યાયમૂર્તિ સુનિતા અગ્રવાલ તથા ન્યાયમૂર્તિ ડીએન રેની ડી ખંડપીઠે કલેક્ટર ભરૂચને તાત્કાલિક તપાસ કરવાનો આદેશ આપ્યો છે સાથે જ કંપનીને ગૌચર જમીનનો રસ્તા તરીકે ઉપયોગ કરવાથી તરત જ રોકવા કલેક્ટરને પણ સૂચના આપવામાં આવી છે અદાલતે જંબુસર તાલુકા વિકાસ અધિકારી દ્વારા આપવામાં આવેલી બે ફેબ્રુઆરી બે હજાર ચોવીસની મંજૂરીને કલેક્ટરની સત્તા વગર ગેરકાયદેસર ગણાવી અદાલતે નોંધ્યું કે ગૌચર જમીન ગામના લોકો તથા પશુઓ માટે અતિ મહત્વપૂર્ણ છે જેથી ત્યાંથી વાહન વ્યવહાર થવાથી જીવને જોખમ ઉભું થાય છે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ અને કંપનીની કામગીરીની તપાસ કરી અહેવાલ રજૂ કરવાનો આદેશ પણ આપવામાં આવ્યો છે કલેક્ટર ભરૂચના જે કલેક્ટર છે તેઓએ ચોવીસ કલાકની અંદર પાલનનો અહેવાલ હાઈકોર્ટમાં રજૂ કરવાનો ફરજિયાત રહેશે જેને લઈને આજ રોજ જંબુસર મામલતદાર દ્વારા વહેલી સવારથી જ કંપનીનો ગૌચર માર્ગ બંધ કરી દેવામાં આવ્યો છે કેસની આગામી સુનાવણી ત્રણ ઓક્ટોબર બે હજાર પચીસ ના રોજ રાખવામાં આવી છે નામ ભારતભાઈ છે હું ગામ રહેવાસી તાલુકો છે જિલ્લો ભરૂચના વતની છે હું ખેડૂત ખાતા છે હવે મંગણાદ ગામે સેફ એનવાયરો કંપની છે જે બે હજાર એકવીસથી વેસ્ટનું કામ કરે છે આપણે ગુજરાત રાજ્યમાંથી અને ગુજરાતના ભાંડા રાજ્યોમાંથી જે ભીનો અને સૂકો કચરો કેમિકલ છે એ લાવી અને તલાવ બોયને મહેમાન નાખે છે અને જેનું કેમિકલનું પાણી બાંધી રહ્યા છે એ બાજુમાં બે ત્રણ તળાવ બનાવ્યા છે એ તળાવમાં જાય છે હવે ચોમાસા જેવી ઋતુમાં વરસાદ થવાથી એમનું તળાવ પાંચ છ સાત તારીખમાં તૂટી ગયું તૂટી ગઈને આ વખત વરસાદ વધારે પડવાથી રેલનું પાણી ગામમાં ગયું તો કાંસ મારફતે નદીમાં ગામ તરફ આવતું પાણી આખા ગામમાં લાલ પાણી ફેલાઈ ગયું હતું જેથી લોકોને હાથ પગે ચિયાર આવે છે અને લગભગ અંદાજે દસેક તો કેન્સરના કેસ અમારા ગામમાં ખલાસ થઈ જાય છે હાલમાં એક બે ચાલુ છે એટલે આમ આપણે જોઈએ તો આપણા શરીર પર પણ એની અસર પડે છે શરીર તો શું જોઉં પણ આ ખેડૂતોને મોઘી જમીન છે ફળદુપ જમીન છે એ પણ ખરાબ થઈ જવા બાજી હવે આ વિશે અમે વારંવાર છેલ્લા બે ત્રણ વર્ષથી જીપીસીપીના અધિકારીઓ સાથે સંપર્કમાં છે અને વારંવાર છે સેમ્પલ લઈ જાય છે અમને કંઈ રિપોર્ટ આવતા નથી અને એ એમની કંપની સાથે મિલીભગત છે મીલી બેગત છે હવે આગલું શું કરે છે ખબર નહીં અમને સાચું કારણ મળતું નથી એક વખત એમને ક્લોઝર લાવી હતી ત્યાં પછી કંપનીનું પાણી પાછું અમને પાંચ છ તારીખમાં તલાવ ફાટી ગયું આખા ગામમાં ફર્યું ખેતીની જમીન વેવ ખેડૂતોના પાક નિષ્ફળ થઈ જાય અને ખેડૂતોને એ લોકો કંઈ વળતર આપતા નથી તો ખેડૂતોને નંબર વન છે કે આ કંપનીનો જે રેશિયો છે દસ કિલોમીટર હવાનું પ્રદૂષણ થાય છે તો દસ કિલોમીટર સુધીના ખેડૂતોને વળતર આપવું જોઈએ નહીં તો કંપની બંધ થવી જોઈએ કોઈ બી સંજોગોમાં મારું નામ મુકેશકુમાર ભૈલાલભાઈ સીમલ છે હું મંગાદ ગામનો ખેડૂત ખાતેદાર છું અમારે બે વર્ષથી આ કંપની સાથે લડત ચાલે છે અને અમારે ભર કલેક્ટર સાહેબનો ના નામંજૂરનો હુકમ નામંજૂર કરવા નામંજૂર હુકમ કરવાથી અમે હાઈકોર્ટના દ્વાર ખખવા પડ્યા જ્યારે હાઈકોર્ટની બાલ તારીખ હતી અમારે તે બાલ તારીખમાં એમને જજમેન્ટ આપ્યું છે કે જે ગૌચરની ગૌચરની જમીનમાંથી જે રસ્તો જતો હતો એને બંધ કરવાનો હુકમ કરેલ છે